ભરૂચ શહેરના વાહન ચાલકો માટે રાહતભર્યા સમાચાર સામે આવ્યા છે. લાંબા સમયથી બિસ્માર બનેલા માર્ગોનું સમારકામ ભરૂચ નગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. ચોમાસું વિદાય લેતા જ તંત્ર દ્વારા શહેરના મુખ્ય માર્ગોનું પુનઃનિર્માણ અને રિપેરિંગ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. ભરૂચ નગર સેવા સદનના પ્રમુખ વિભૂતિ યાદવે દિવાળી પૂર્વે શહેરના મોટાભાગના માર્ગોનું સમારકામ પૂર્ણ કરવાની જાહેરાત કરી હતી. ખાસ કરીને કસક સર્કલથી કસક ગરનાળું અને ધોળીકુઈને જોડતો માર્ગ, પાંચબત્તીથી ઢાલ તથા શક્તિનાથ સર્કલ તેમજ શક્તિનાથ સર્કલથી ભૃગુઋષિ ઓવરબ્રિજ સુધીના માર્ગોનું સમારકામ તાત્કાલિક શરૂ કરવામાં આવ્યું છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદના કારણે માર્ગો પર ખાડા પડી ગયા હતા અને ધૂળિયા માર્ગોના કારણે વાહન ચાલકોને મુસાફરીમાં ભારે તકલીફનો સામનો કરવો પડતો હતો. ત્યારે હવે માર્ગની કામગીરી શરૂ કરવામાં આવતા વાહન ચાલકોને રાહત મળશે. તંત્ર દ્વારા માર્ગના સમારકામની કામગીરીની ગુણવત્તા જળવાય તે પણ જરૂરી બન્યું છે.
Gujarat ભરની અંદર વરસાદના કારણે ખખડધજ રસ્તા થઈ જવાના બનાવો બન્યા હતા અને ખખડધજ રસ્તાઓના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે સરકાર દ્વારા જે છે જે તે નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકાઓ છે, તેમાં ફંડ ફાળવવામાં આવ્યો હતો અને જેના કારણસર જે ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં પણ જે ફંડ ફાળવવામાં આવ્યો છે રોડ રસ્તાને લઈને, તો આજે જે રોડ રસ્તા છે તે દિવાળી પહેલા લોકોને નવીનીકરણ અને જે ખાડા પડેલા છે તેના ભરવાનું કામ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે. કરોડોના ખર્ચે આ દિવાળી દિવાળી સામે લોકોને ગિફ્ટ આપવામાં આવી રહી છે. જે નવા નવા રોડ રસ્તા બની રહ્યા છે, નવી નવા નવા સાઈડ પર કામો થઈ રહ્યા છે. ગટર લાઇનથી લઈને દરેક કામોને કામોને યુદ્ધની ગતિએ શરૂઆત કરી દેવામાં આવી છે. ભરૂચ શહેર જિલ્લામાં પણ જે નવીનીકરણની વાત કરીએ તો ભરૂચમાં પણ નવા રોડ રસ્તા બની રહ્યા છે. અંદાજિત સો કરોડથી પણ વધારે જે રકમ છે તે ફાળવવામાં આવી છે અને જે નવા રોડ રસ્તા બની રહ્યા છે. હાલની અંદર જે ભરૂચની જે જનતાને ધૂળની પરેશાની હતી કલેક્ટર કચેરી પાસેની, તે રોડ પણ બની રહ્યો છે. એટલે જે વહેલી તકે જેમ કે દિવાળી જેવી નજીક આવશે તેની પહેલા સમગ્ર ભરૂચ જિલ્લામાં રોડ રસ્તાના યુદ્ધ ગતિએ કામ કરી અને નવીનીકરણ કરાશે. રાકેશ સોમાલ, Connect Gujarat, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.